પ્રદૂષણ બોર્ડ દ્વારા એસઆરપીએલ ઘડી કંપની વિરુદ્ધ આકરી કાર્યવાહી. 30 દિવસ માટે સંપૂર્ણ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ બંધ કરવાનો ઓર્ડર કરતું પ્રદૂષણ બોર્ડ. ઇલેક્ટ્રિસિટી સપ્લાય પર કાપી નાખવા માટે ગુજરાત પ્રદૂષણ બોર્ડે હુકમ કર્યો. ડીજે સેટ પર પણ પ્લાન્ટ નહીં ચલાવવાનો ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા હુકમ કરાયો. ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા આખું સ્થિત એસઆરપીએલ ઘડી કંપની વિરુદ્ધ આકરી કાર્યવાહીથી સમગ્ર ગુજરાતમાં ભારે ચકચાર. ખેડૂતોના ખાનગી માલિકીના ખેતરોમાં પ્રદૂષણ મામલે હાઈકોર્ટની નોટિસ બાદ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા કંપની વિરુદ્ધ આખરે કડક કાર્યવાહી. કુરંગા ખાતે આવેલ આરએસપીએલ ઘડી કંપનીના સોડા એશ પ્લાન્ટમાં ખેડૂતોની ખાનગી માલિકીની જમીનમાં પ્રદૂષણ ફેલાતું હોય ખેડૂતોએ હાઈકોર્ટ સુધી કરી લડત. દિગ્ગજ એસઆરપીએલ કડી કંપનીમાં સામે ખેડૂતોની આખરે જીત થઈ. કંપની વિરુદ્ધ કડક વલણને સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત. અહેવાલ અનિલલાલ, દ્વારકા.